હાલો, મારા કામ્યાબેન મસ્ત મજાનું અત્યારે નાઈ લીધું છે ને કામ્યાબેન શું કરે છે? શું કરો છો કામ્યાબેન? હે, શું કરો છો? એ કોરા વાળ કરે થઈ ગયા હવે તો.
બરાબર.
જો આ બાજુ કરાય. હા, લાઈક કરી દો. કામ્યાબેન કોરા વાળ કરે. જો પાછળ જવા દે વાળા, પાછળ જવા દે. બસ,
લાવ લાવ લાવ.
હાલ. ના નહીં, મારે નથી કરવા બાપા. હાલો, આપણે જો ઘઉંનો ઢગલો કરી દીધો છે ને ઘઉં સાળવાનું ચાલુ કરી દીધું છે. બે દિવસ પહેલાં એક ઠેલી સાફ કરીને મૂકી છે અહીંયા, અને અત્યારે પાછા બીજા સાફ કરવાનું ચાલુ કરી દીધું છે ઘઉં. જો અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, હમણાં વરસાદ ચાલુ થઈ ગયો છે થોડા ટાઈમથી, ચાર પાંચ દિવસથી. અને અમારા મનીષા બેન આવ્યા છે ને ખાટે હિસકે જો. હે, ગરમી બહુ થાય છે અત્યારે. જો છે ઉનાળો પણ બફારો એટલો, ગરમી એટલી અને ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે ઘઉં જો વચ્ચે વરસાદ હતો એટલે ઘઉં ત્યારે નહોતા કાઢ્યા સાફ કરવા, અને અત્યારે આજે તે થોડુંક એવું વાતાવરણ છે જ, પણ તોય કીધું હવે સાફ કરવા મળીને કેદી કરશું સાફ, આજકાલ આજકાલ કરી કરી. ટકી એ શું કરેશ? શું કરેશ? રમાવી છે. આ બાજુ અમારા કામ્યાબેન શું કરે છે? હે કામ્યા? કામ્યાબેન આ બાજુ ઘઉં જો ભરવા માંડ્યા છે. કામ્યાબેન કામ કરાવે છે. ભાઈ, ઓ કામ્યાબેન, ટકાન કર્યો ટકો. બ્રેકિંગ ન્યૂઝ હેમાંશીબેન, શું આજના સમાચાર છે? હે નવીનમાં કયો તો ખરા. હેમાંશીબેન ને ટકો કરી નાખ્યો એટલે બ્રેકિંગ ન્યૂઝ.
તું કર કોકો.
ઓ ભાઈ, શું કર્યું આ? ક્યાં બેટ લઈને જાવ? જેને ટકો કર્યો ને એની પાસે જાવ બેટ લઈને. ટકાને કર્યો છે ટકો. Breaking news. આય, શું કર્યું? શું કર્યું?
કોકો કોકો
કોકો કર્યો? કોને કર્યો ટકો? કોને કર્યો છોકરાને ટકો? હા,
તન ટકો કરાતી વાત
અમે નાના હતા ત્યારે બે ત્રણ વાર કરી નાખ્યો. સૌ નથી કરવો બાબા,
આને ટકો કરાય છે.
બધાયને કર્યો હોય નાના હોય ને ત્યારે. એટલે અમારે નથી કરવું હવે. ઘણી વાર કરી નાખ્યો, હવે તારે કરવાનું છે. જો
તું કર, આગી જા.
અત્યારનું વાતાવરણ જો કેવું મસ્ત છે. અત્યારે વાગી ગયા છે સાડા છ જેવું થઈ ગયું છે. મસ્ત વાતાવરણ છે. બફારો બહુ જ હતો. કાંઈ માનસી બેન, કેવો બફારો હતો? એટલે હેમાંશી બેન જો કુડસિયું લઈ બે અને બે માસી દીકરી બે ગયું હતું કે બહુ ગરમી થાય છે, બહુ ગરમી થાય છે. ઓ ટકા.
ટકા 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 ટકા.
હા, રોશની.
તે જો અત્યારે વાતાવરણ સારું છે, બધા જો બહાર નીકળ્યા છે, બધા બે છે ઘડીક બહાર, કેમ કે બફારો આજ આખો દિવસ એટલો હતો ને તો કઈ કામ કરવાની મજા ન આવે, ક્યાં અંદર ગમે નહીં. તો જો અત્યારે બફારો નથી, અત્યારે સારું ઠંડુ વાતાવરણ છે, તો બધા બેઠા છે. જો સરસ મજાનું અત્યારે વાતાવરણ છે. અમારા હેમાંશીબેન બેસી ગયા છે ખુરશી અહીંયા. જો અત્યારનું વાતાવરણ કેવું મસ્ત, કેમ કે હાંજ પડી ગઈ ને હવે તો વાદળા છે હો હેમાંશીબેન હજી. જો માસી દીકરી બે બેહી ગયું છે.
ગરમીના કાટકા.
આ તમે બાબરા પધાર્યા બેન? કેમ પધાર્યા?
હા, ઓર્ડર હતું એટલે આવવું જ પડે ને.
કેમ પધાર્યા? શેનો ઓર્ડર હતો?
ઓર્ડર આવ્યો તો તૈયાર કરવાનો.
તૈયાર કરવાનું ઠીક.
હમ અમારે ટકાને તૈયાર કરી દો, પણ ટકા એમ
તો ક્યારે તૈયાર કરવાના? ટકા ટકો કરી નાખ્યો.
ટકો કરી નાખ્યો, હું કરવાનું? પાછું તો કઈ વળવાય છે નહીં કે ટકા.
આમાં હેરસ્ટાઈલ કેમ લે, ક્યાં ગયો? તો હવે ક્યારે તમારે આવે છે?
હાલે. હમ
હા, તમારે શું કહેવાય, ગ્રાહક ક્યારે આવે છે?
આવશે, ફોન તો કર્યો છે, હવે હાલ આવતા હશે.
એ હા, તો હવે આવે તો પછી ફટાફટ તૈયાર કરી દો. હાલો
હમ આવો પછી ફટાફટ તૈયાર કરી.
ઓ ભાઈ, ટકો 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 ટકો. હાલો, અત્યારે વાગી ગયા છે સાત અને મનીષા બેન જો તૈયાર કરે છે સાઈડનર વાળાને, બેનને ઓર્ડર છે આજ, એટલે બેન જો તૈયાર કરે છે. અને અત્યારે હેરસ્ટાઈલ લેવાઈ ગઈ છે મસ્ત મજાની. જો હેરસ્ટાઈલ લેવાઈ ગઈ છે. શું હાલે છે મનીષા બેન,
જો તૈયાર કરી.
કેવી લાગી હેરસ્ટાઈલ જોઈ?
બહુ મસ્ત લાગી મને.
મસ્ત લાગી?
હા હા.
તો વાંધો નહીં. ના, મસ્ત જ આવી છે જો.
બ્લોગ ચાલુ છે.
અને આ બાજુ હજી પાયલ બેન ની અચ્છા, અમારા પાયલ બેન, પાયલ બેન ને રેડી થવાનું છે.
હાય.
હવે બીજો નંબર તમારો છે કે પછી મામીનો છે?
હા, અમારો જ છે બીજો નંબર.
એમ મામીને છેલ્લે રાખ્યા છે એમ ને?
મામી છેલ્લે.
મામીને મજા નથી એટલે એમ કે આરામ કરે થોડી કરે, બસ મામીન વારો કા તો થોડુંક સારું થઈ જાય ને એમ.
હા
હાલો, આ બેનને તો રેડી થઈ ગયા છે, પાયલ બેનનો વારો છે.
હા.
અને આપણે બનાવી છીએ રસોઈ. થોડી વાર થોડી વાર જો આવીશ કેટલીક કામ પૂગ્યું એમ. શાક બની ગયું, રોટલી હજી બનાવવાની છે મારે. આ તો મેં થોડો બ્લોગ બનાવી નાખું. આ બેન જો બધો સામાન અહીંયા બધો મેકી દીધો છે અને બેન કામ કરે છે અને આપણે હવે રોટલા બનાવવાનું કામ કર્યું.
હાલો, જો પાયલ દીદીનો વારો આવી ગયો છે તૈયાર થવાનો. મેકઅપ થઈ ગયો છે અને હેરસ્ટાઈલ ચાલુ છે અત્યારે. હેરસ્ટાઈલમાં અડધું પતી ગયું છે અને થોડું ઘણું બાકી છે, હેરસ્ટાઈલ ખાલી સ્કલ બાકી છે.
કર્લ્સ કરવાના બાકી છે ખાલી.
તો પછી એક જણું બાકી રહેશે, એ બેઠા જ નિરાંતે, પછી એનો છેલ્લે વારો લેવાનો છે, કેમ કે એમને બહુ હેવી તૈયાર થવાનું છે, બહુ હેવી મેકઅપ કરવાનો છે ને, એટલે કીધું તમે છે ને પાછળ રહ્યો.
દુલ્હનના ભાભી છે ને એટલા માટે.
હા, દુલ્હનના ભાભી છે એટલે પછી જેવા તેવા તૈયાર થાય નહીં, એટલે સારા તૈયાર થવાના છે. આ મારો ફોન છે. ભાઈ તૈયાર થઈ ગયા છે અને વ્લોગ પછી અમારે જો તૈયાર કરવામાં થોડીક ઉતાવળ રાખવી પડી, એટલે ઓલી પાયલ તો તૈયાર થઈને વહી ગઈ અને પરભાઈ જો એન્ડમાં તૈયાર થઈ ગયા ને મસ્ત તૈયાર થઈ ગયા છે. અને હવે જો જાવ રમવા, તૈયાર મસ્ત થઈ ગયા છો. કેવો લાગ્યો મેકઅપ?
સરસ.
સરસ લાગ્યો? બસ તો વાંધો નહીં, મસ્ત લાગો. જો મસ્ત ચોલી પહેરી છે, રોજ તો સાડી પહેરતા હોય પણ આજ મસ્ત તૈયાર થયા છે. અને આજ એક ખાસ વાત એ છે કે એમને માથે નથી ઓઢવાનું આજ કોઈ.